હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારો વિડીયો આટલો પસંદ કરો છો, તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને જો મારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કેમ કે આ ચેનલમાં તમને ઇન્ફોર્મેશનવાળા અને બેઝિક માહિતીવાળા વિડીયો પણ મળી રહેશે. તો આજે હું એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે 2025માં કેનેડા આવું કે નહીં, બરાબર? તમે ઇન્ડિયામાં કઈ કન્ડિશનમાં છો કે કઈ રીતનું છે, તો આપણે બધું ડિસ્કશન કરીશું, કારણ કે અમુક કમેન્ટ પણ એવી આવે છે કે ભાઈ, અમે ઇન્ડિયામાં અમારે આટલી સેલેરી હોય તો મારે કેનેડા આવવું કે નહીં. તો હું છે ને સ્ટુડન્ટના વ્યૂથી, સ્ટુડન્ટનો જે વ્યૂ પોઈન્ટ છે એમાં વર્ક પરમિટ અને પીઆર બધાની વાત કરીશ સ્ટેપ બાય સ્ટેપ. તો વિડીયો એન્ડ સુધી જોજો તો તમને પૂરી માહિતી મળે. તો સૌથી પહેલાં તો આપણે સ્ટુડન્ટની વાત કરીએ તો સ્ટુડન્ટમાં કેવું છે કે અત્યારે બધાને ખબર છે કે રોજબરોજ નીતિ નિયમો ચેન્જ થતા જ રહે છે, બરાબર? કેપિંગ આવી ગયું છે, સ્ટુડન્ટને અહીંયા જોબ મળવામાં તકલીફ પડી રહી છે. પછી એ લોકો જે કહેવાય ને કે એ લોકોના અમુક જે કોર્સ છે એ ઇન ડિમાન્ડ છે કે નહીં એ ખાસ જોવાનું. તો સ્ટુડન્ટ જો એઝ એ સ્ટુડન્ટ તમે ઇન્ડિયાથી આવતા હોય તો તમારી હોમ કન્ટ્રીથી આવતા પહેલાં તમે બધું રિસર્ચ કરો, પ્રોપર આખી માહિતી મેળવો કે હું જે કોર્સ લઈને જે કેનેડા જઉં છું, જે કેનેડા જઈને કોર્સ કરવા માગું છું, એ ઇન ડિમાન્ડ છે કે નહીં. તમને મેં ઇન ડિમાન્ડ કોર્સના વિડીયો, એની જોબના વિડીયો ઓલરેડી મેં પાસ્ટમાં મૂકેલા જ છે અને ઇવન તમે ગૂગલમાં પણ સર્ચ કરશો તો પણ તમને in demand course, in demand job મળી રહેશે કે કઈ કઈ કેટેગરી ઇન ડિમાન્ડમાં છે. તો તમે જો એ કોર્સ લઈને આવશો ને તો તમને શું ફાયદો થશે કે સૌથી પહેલાં તો તમને વર્ક પરમિટ મળશે, બરાબર? અને પીઆર તમે થઈ શકશો, કારણ કે બધા જે બી અહીંયા આવતા હોય એનો મેઇન ગોલ તો શું હોય કે પીઆર થવાનો હોય છે. તો એઝ એ સ્ટુડન્ટ જો તમે આવો છો તો એ ખાતરી કરીને આવો કે તમે જે કોર્સ ચૂઝ કરો છો એ ઇન ડિમાન્ડ છે કે નહીં. બીજા નંબરમાં કે તમે મેન્ટલી સ્ટ્રોંગ થઈને આવો કે ત્યાં જઈને આપણને થોડી ઘણી તકલીફ પડશે. ઇવન આપણે ઇન્ડિયાની પણ વાત કરીએ કે જે લોકો પહેલાંના જમાનામાં આપણા પેરેન્ટ્સની બધા ગામડામાં રહેતા હતા અને નવેસરથી એમની જિંદગી અમદાવાદ કે રાજકોટ કે મોટા મોટા શહેરોમાં આવીને સ્ટાર્ટ કરી હતી, તો પણ એ લોકોને પણ તકલીફ પડતી હતી. તો અહીંયા સ્ટાર્ટિંગમાં બધાને થોડી સ્ટ્રગલ તો રહે છે, એટલે તમે એ રીતે માઇન્ડ સેટ કરીને આવો કે આપણે થોડો સ્ટ્રગલનો સામનો કરવો પડશે. ઇવન વેધર, જો અહીંયા વેધર એકદમ ઠંડુ છે, ચિલ્ડ છે, અત્યારે પણ -17 છે, બરાબર, અહીંયા અલ્બર્ટામાં.
સસ્કેચવાનમાં જુઓ, ત્યાં પણ એકદમ વધારે કુલિંગ એરિયા છે. તો તમે વેધરને ધ્યાનમાં રાખીને આવો કે ત્યાં જઈને આપણે 5થી 6 મહિના ઠંડા વેધરમાં રહેવાની ગણતરી છે, તો એ પણ તમે સેટ થઈને આવો. પછી બીજે કે લાઈફસ્ટાઈલ, તો ઘણા લોકોને કેવું છે કે ભાઈ, ઇન્ડિયામાં આપણે આવી રીતે રહેતા હતા સ્ટુડન્ટ, ત્યાં આપણે ઇન્ડિયામાં સ્ટુડન્ટ કેવું છે કે જોબ નહીં કરતા હોતા, બરાબર? એમને સુખી પરિવારમાંથી હોય અને ખાલી ભણવાનું જ ધ્યાન હોય, એમને જોબનું ને એવું ફોકસ ના હોય. અને અહીંયા એમના માથે જોબનો પણ ભાર હોય. ઇવન તમે ત્યાંથી તમારે જે ફી ભરી હોય, આપણે એવું વિચારતા હોય કે ત્યાં જઈને હું એક સેમેસ્ટરની ફી આપણે ભરી દઈએ છીએ, સેકન્ડ સેમેસ્ટરની ફી હું જાતે ભરીશ, એનું ટેન્શન હોય. પછી ઇવન આપણે ફેમિલીને મૂકીને આવ્યા હોય એનું ટેન્શન હોય. એટલે એ બધું જે ભેગું થાય છે એ તમારી પ્રોપર તમારી સહન કરવાની શક્તિ, તમારી જે કહેવાય ને કે હિંમત કરીને તમારે આવવાનું, મેન્ટલી તમારે સ્ટ્રોંગ રહેવાનું, તો તમને કોઈ અહીંયા પ્રોબ્લેમ નથી. અને મિત્રો, આ જે છે, આ જે પોઈન્ટ, જે વ્યૂ છે એ હું મારા મત પ્રમાણે કહું છું, બાકી બધાની મેન્ટાલિટી અલગ હોય છે. એટલે આમાં સામેવાળો પણ અલગ વિચારતો હોય, હું પણ અલગ વિચારતી હોય, એટલે હું મારા પોઈન્ટ ઓફ વ્યૂથી કહું છું. અને હવે આપણે વાત કરીએ કે વર્ક પરમિટ. તો વર્ક પરમિટમાં એવું છે કે ક્લોઝ વર્ક પરમિટ અને ઓપન વર્ક પરમિટ. જો જે લોકો ઓપન વર્ક પરમિટમાં આવે છે એમને એમની જાતે જોબ શોધવાની હોય છે, બરાબર? એમાં કોઈ ઇશ્યુ નથી કે અહીંયા આવીને તમે તમારી મહેનતથી તમે જોબ શોધો. પણ જે ક્લોઝ વર્ક પરમિટમાં આવે છે તો ત્યાંથી કેવું છે કે બધાને ખબર છે કે એલએમઆઈએ જે છે એ બધા લાખો રૂપિયા ખર્ચીને આવતા હોય છે અને ક્લોઝ વર્ક પરમિટમાં વિથ જોબ હોય. ઘણી મારે કમેન્ટ આવે છે એટલે હું ચોખવટ પાડું છું કે વિથ જોબ હોય તો જ તમારે અહીંયા ક્લોઝ વર્ક પરમિટમાં આવવાનું, નહીતર નહીં આવવાનું. કારણ કે કેવું છે કે ક્લોઝ વર્ક પરમિટમાં તમને ત્યાંથી એમ કે ત્યાં જઈને તમને કેશમાં જોબ કરવાની ને તમારે થઈ જશે અને તમને કેશમાં સેટિંગ કરાય, પણ એવું કશું થતું નથી, બરાબર? અને ઘણા લોકો અહીંયા ઘણા લોકો હેરાન થાય છે. અમારા ફ્રેન્ડ સર્કલમાં પણ કેટલા બધા લોકો એવા છે કે જે લોકોને જોબ નથી અને ઇવન એ લોકો બેસી રહ્યા છે. તો તમારે એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે જે લોકો ક્લોઝ વર્ક પરમિટમાં આવો છો તો વિથ જોબ હોય તો જ તમારે આવવાનું, નહીતર નહીં આવવાનું. ઓપન વર્ક પરમિટવાળાને કોઈ જ પ્રોબ્લેમ નથી, બરાબર છે? અને ઇવન તમારે પીઆર વર્ક પરમિટમાં તમે આવ્યા પછી ઘણા લોકો, ઘણા એજન્ટ એમ કહેતા હોય છે કે વિથ પીઆર તમને પીઆર પણ કરી આપીશ, તો એ તમારે ધ્યાન તમારે પોતે ચકાસણી કરીને આવવાનું કે આપણને પીઆર સુધી આપણને સપોર્ટ કરે કે આપણે પીઆર પણ એ લોકો આપણે એમની મદદથી આપણે થઈ શકીએ. કારણ કે આપણે આપણને પાસે ઇમિગ્રેશનનું બહુ નોલેજ ના હોય, બરાબર? ફાઇલ કેવી રીતે સબમિટ કરવી, કઈ સ્ટ્રીમમાં મૂકવી, કઈ સ્ટ્રીમમાં કઈ રીતે તમારે કેટલા પોઈન્ટ જોઈએ છે, એ બધું એ લોકોને વધારે માહિતી હોય, તો એ ચકાસણી કરીને આવવાનું. પછી પીઆરવાળાની વાત કરીએ તો પીઆરમાં કેવું છે કે જે લોકો, અમુક લોકો એવું કહે છે કે અમે અહીંયા ઇન્ડિયામાં વેલ સેટ છીએ, મારે 2 લાખ 2.5 લાખ પગાર છે, તો મારે કેનેડા આવવું કે નહીં? તો જો મિત્રો, આમાં એવું છે કે બધા પૈસા માટે નથી આવતા હોતા, બરાબર? જો પૈસા માટે જો તમે આવતા હોય તો તમારે 2 લાખ તો તમે ઇન્ડિયામાં સારી એવી આરામથી તમે જિંદગી, લાઈફસ્ટાઈલ જીવી શકો. પણ ઘણા લોકો છે ને લાઈફસ્ટાઈલ જીવવા માટે આવતા હોય છે, ઘણા લોકો એન્જોયમેન્ટ માટે આવતા હોય છે. સાથે સાથે કેવું છે, પૈસો કમાવાની સાથે લોકોને થોડી આમ કહેવાય ને કે લેવિશ લાઈફ, એ ટાઈપની લાઈફ એ લોકોને જીવવી હોય છે, તો એ માટે પણ આવતા હોય છે. તો તમે શેની માટે આવો છો, બધાના કારણ અલગ અલગ હોય છે, બરાબર? બધાનું કારણ એવું નથી હોતું કે આપણે ત્યાં જઈને પૈસા જ કમાવા, બધાનું એવું કારણ નથી હોતું. અને ઘણા લોકોને કેવું હોય છે કે ત્યાં ઇન્ડિયામાં બેઝિક 25-50 હજારની નોકરી કરતા હોય, તો એ લોકોને એવું હોય કે અહીંયા 50 હજારની નોકરી કરવી એના કરતાં બહાર ફોરેનમાં જઈને આપણે વધારે પૈસા કમાવા સારા, કે આટલી જ મહેનત આપણે ત્યાં કરશું તો આપણને વધારે પૈસા મળશે. ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે. તો તમારે મેઇન વસ્તુ આવવાનું કારણ તમારું શું છે, કે તમારી લાઈફસ્ટાઈલ છે કે પૈસા છે? તમારે ઇન્ડિયામાં તમારી અત્યારે કન્ડિશન કેવી છે, કે તમે બહુ સારી એવી, તમે બેકગ્રાઉન્ડ તમારું બહુ સારું એવું છે, બહુ પૈસા છે તમારી પાસે, બેઠો બેઠા બિઝનેસ છે. ઘણા લોકો ત્યાંથી બિઝનેસ પણ બંધ કરી કરીને આવતા હોય છે ને અહીંયા આવીને પછી બિઝનેસ ચાલતો નથી, એવું પણ થાય છે. એટલે એ પણ તમારે ધ્યાન રાખવાનું. ઘણા લોકોને સરકારી નોકરી હોય છે, એ છોડીને આવતા હોય છે ને અહીંયા એ લોકો મોલમાં ને એમાં નોકરી કરતા હોય છે, તો એવું પણ લોકો સાથે થાય છે, પોતાની ફિલ્ડ જોબ નથી મળતી. તો તમારે પહેલાં એ વિચારવાનું કે તમારે ત્યાં આગળ જઈને તમને તકલીફ પડશે, બરાબર? અને ઇન્ડિયામાં મારી પાસે સેલરી કેટલી છે, હું શાંતિથી અહીંયા જીવી શકું છું, મારી પાસે 2-2.5 લાખ હું કમાણી દર મહિને છે, તો તમારે 10 વખત વિચાર કરીને પછી આગળ પગલું ભરવાનું. અને આમાં કેવું છે, મેન્ટલી બધાના, મેં હમણાં કીધું એ રીતે કે માઇન્ડસેટ અલગ અલગ હોય છે. હું મારું મગજ મારાથી અલગ વિચારતી હોય, બરાબર? મારા રિલેટિવ અલગ વિચારતા હોય, તમારે અલગ વિચારતા હોય, તમારા રિલેટિવ અલગ વિચારતા હોય. તો દેખાદેખીમાં આવીને કે એવી રીતે ફલાણાનો છોકરો ગયો છે ને આટલું કમાય છે તો હું પણ જઉં, પણ એ જે આવ્યો છે એનું એજ્યુકેશન શું છે, એની સ્કિલ શું છે, બરાબર છે, એ પણ આપણે જોવાનું કે આપણે દેખાદેખી કરીને આવવાનો કોઈ મતલબ નથી. એટલે આ જસ્ટ મારે ખાલી ઓવરવ્યૂ માટે જ મેં આ વિડીયો બનાવ્યો હતો કે 2025માં તમે આટલા આટલા પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારો કે સ્ટુડન્ટ આવો છો તો આ પોઈન્ટ વિચારો, વર્ક પરમિટમાં જે રીતે મેં કીધું કે ક્લોઝ વર્ક પરમિટમાં વિથ જોબ હોય તો જ તમારે આગળ પગલું ભરવાનું. અને અહીંયા કારણ કે વિઝિટર, ઘણા મારે કમેન્ટ પણ આવી હતી કે વિઝિટરમાં આવીએ તો ત્યાં વર્ક પરમિટ કન્વર્ટ થઈ જશે, તો એ રૂલ્સ અત્યારે બંધ થઈ ગયો છે. એટલે વિઝિટરમાં તો અહીંયા જોબ કરવું ઇનલીગલ છે અને કેશમાં પણ જોબ કરવું ઇનલીગલ છે. જો તમે પકડાવ તો સીધા તમને ડિપોર્ટ કરી દેવામાં આવે. એટલે બેટર છે કે તમે 10 વખત વિચારીને વર્ક પરમિટમાં આવતા હોય કે વિઝિટરમાં આવતા હોય, તમને ત્યાં આગળ કોઈ મોટા મોટા સપના બતાવે, વિઝિટરમાં જતા રહો, ત્યાં તમને વર્ક પરમિટને પીઆર કરાવી દેશું, પણ એ જેટલું બોલાય છે એટલું ઇઝી નથી. એટલે તમારે 10 વખત વિચાર કરીને પ્રોપર માર્ગદર્શન માહિતી સાથે, અને ઇવન અત્યારે કેવું છે કે કેનેડાની દરેક વેબસાઇટ, જે ગવર્મેન્ટની વેબસાઇટ છે, એમાં દરેક પ્રોગ્રામ વિશે ડિટેલમાં માહિતી આપી હોય છે. તો તમારે કઈ પ્રોગ્રામમાં તમે ફાઇલ મૂકો છો, કયા પ્રોગ્રામમાં તમે આવો છો, એનો પ્રોસેસિંગ ટાઈમ શું છે, એ બધું જ માહિતી હોય છે. તો તમે પ્રોપર ચકાસણી કરીને શાંતિથી વિચારીને પછી તમારે ફાઇલ મૂકવી, પછી તમારે આવવાનું વિચારાય. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.